દરરોજની વાત નથી. ક્યારેક હું લેક્ચર લઉં ને દોઢ કલાક કેમ જતી રહે, બે કલાક કેમ જતી રહે એ મને ખબર નથી રહેતી. અને પછી બહાર નીકળું પછી હું હસતો ને હસતો હોય. સમજો શું કરવાનું ભાઈ, કેમ? તો કે કાંઈક ઇનપુટ છે, મને બી મજા આવી અને એ વિદ્યાર્થીઓ જે છે ને એ વિદ્યાર્થીઓને બી મજા આવી. એટલા માટે આનંદની વાત છે, પ્રસન્નતાની વાત છે. ખરેખર તો મેં અડધી કલાક વધારે લીધી હતી, ખરેખર તો બેલ પડ્યા પછી પંદર વીસ મિનિટ વધારે લીધી હતી મેં. શું કરવાનું ભાઈ, છતાં પણ મને આનંદ આવે, વધારે લીધી તોય તોય આનંદ આવે. સમજો બરાબર, તમને એ બી તમારા જીવનની એવું નથી કે આપણને ખબર નથી હોતા, આપણને ક્યારેય ઓબ્ઝર્વેશન નથી કરતા એવું. તમે ક્યારેક ઓબ્ઝર્વેશન તમારું કરજો કે ભાઈ હું આખા દિવસની અંદર શું કરું છું, કેટલી પ્રવૃત્તિ કરું છું, કેટલો સમય એ પ્રવૃત્તિની અંદર સમય આપું છું અને પછી એમાંથી શું મળે છે. આખું કેલ્ક્યુલેશન તમારે કરવાનું છે મિત્રો. જોજો તમે બહેનો, તમને સાંજે છે ને આનું આમ તો સામાન્ય રીતે છે ને કોઈ પણ વેપારી હોય ને તો વેપારીને ખબર હશે એ સામાન્ય રીતે મહિનો દિવસ થાય, દિવસ સાંજે અથવા તો દિવાળીએ અથવા તો એપ્રિલના મહિનાની અંદર, માર્ચ એન્ડિંગની અંદર એ શું કરે ખબર? સરવૈયું કાઢે. બરાબર, સરવૈયું કાઢે. કોમર્સના વિદ્યાર્થીઓને ખબર હશે, એનો શબ્દ પ્રયોગ એ કંઈક કરતા હશે, આપણને બહુ ખબર નથી. પણ આપણો અવાજ જ.